જખૌ ગામમાં મીઠા ઉદ્યોગની અર્ચાઈન ગ્રુપ ઓફ કંપની દ્વારા શ્રમિકોનું શોષણ, અવાજ ઉઠાવતા જ છૂટા કરી દેવાની ધમકી. જખૌ ગામમાં અર્ચાઈન ગ્રુપ ઓફ કંપની મીઠા ઉદ્યોગનું કામકાજ કરે છે, કરોડો રૂપિયાનો નફો કરે છે. અનુક્રમે પંચોતેરસો, પાસઠસો, બસો સડસઠ એકરમાં કંપનીનો કારોબાર ચાલે છે, જે પોતાની ભાડાપટ્ટાનું જમીન ઉપર કોઈ પણ જાતના હદ નિશાન લાગેલા નથી અને હાલ પેટા કોન્ટ્રેક્ટમાં કામ કરતા શ્રમિકોને તાત્કાલિક અસરથી ડીજે ગોસ્વામી કોન્ટ્રેક્ટર દ્વારા કોઈપણ જાતની જાણ કર્યા વગર છૂટા કરવામાં આવ્યા હતા. અને આ શ્રમિકો વીસ વીસ વર્ષથી આ કંપની સાથે જોડાયેલા છે, તેમ છતાં કોઈ જાતના ભથ્થા આપવામાં આવતા નથી, વધારો આપવામાં આવતો નથી અને કંપની એક્ટ પ્રમાણે કાયમી પણ કરવામાં આવતા નથી. કંપની અને આવા પેટા કોન્ટ્રાક્ટરો દ્વારા શ્રમિકોનું શોષણ કરવામાં આવે છે અને આવી કંપનીના લીઝની પેટા કલમ મુજબ દર મહિનાની પાંચ તારીખ શ્રમિકોને પગાર કરવાની જોગવાઈ છે, તેમ છતાં પણ ત્રણ ત્રણ મહિનાથી પગારો પણ આપવામાં આવતા નથી. મજૂરોને આવવા જવા માટે બીજા સ્ટાફ માટે બસની સુવિધા આપવામાં આવે છે અને શ્રમિકો માટે આઈસીવી વાહન, લોડિંગ વાહન, ટેમ્પો ચારસો સાતનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં પેસેન્જરની એકથી એક પાસિંગ હોય છે. જો અકસ્માતનો બનાવ બને તો કોઈપણ જાતનું વીમાનું વળતર શ્રમિકોને મળવા પાત્ર નથી. શ્રમિકો પાસેથી હાજરી કાર્ડ પણ લઈ લેવામાં આવ્યા હતા. શ્રમિકોને કોઈ જાતના સેફટી માટે સાધન સામગ્રી આપવામાં આવતી નથી અને જો કોઈ બનાવ ડ્યુટી દરમિયાન બને એના માટે કોઈ જાતનું વળતરનો પણ લાભ આપવામાં આવતો નથી. ત્યારે તમામ શ્રમિકોને સીધા કંપનીના લાભો અને ભથ્થા મળે અને વધારો મળે તેવી કાયમી કરવાની માંગ ઉઠી છે અને જો કોઈ તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવે તો છૂટા કરવાની કંપની દ્વારા ચીમકી આપવામાં આવે છે. કોન્ટ્રેક્ટ પ્રથા બંધ કરવા માંગ ઉઠી છે.
નામ મુંહિંજો સુમરા રસીદ કુમાર, ગામ જખૌ जो आहियां। अठ वरे हिते कंपनी में सर्विस ॾियां थो। एतिरा वरे हिते असां सां शोषण जी कंपनी करे रही आहे ने कंट्रैक्ट बि करे रहियो आहे। असां असांजी हिते बोडी ते अचूं था, असांखे छूटो करे आयो, हाज़िरी बि मिले नथी। ऐं अहिड़ी रीति असां गाॾी जी मांगणी कई त असांखे गाॾी जी बि ना करे आई। अहिड़ी रीति कंट्रैक्ट जा माण्हू अची असां असांजी मांगूं पूरियूं रखूं था त असांजे धमकी ॾिनी में अचे थी क अहिड़ी रीति तव्हांखे छूटो करे ॾिबो। पोइ अहिड़ी रीति गाॾी जी बाबति में टेम्पो ॾिए थो असांखे, न सेफ्टी जो कीअं पुछ, न असांजी हिते को पुछ ई नथो करे।
નામ આપણા દૈવતસિંહ ઝાલુભા, હું અર્ચન કંપનીમાં કામ કરું છું અને કંપનીમાં અમે જ્યારે કામ કરીએ છીએ, આજથી ત્રણથી ચાર મહિના અમારો પગાર નથી થતો. જ્યારે ચોથું મહિનું ચાલુ થાય છે ત્યારે અમારું એક મહિનાનો પગાર ચાલુ થાય છે. એક એક મહિનાનો પગાર અમને કંટ્રાટી આપે છે. જ્યારે અમે કંટ્રાટીને બોલીએ છીએ કે અમને પગાર આપો, ત્યારે કંટ્રાટી કહે છે કે કંપની અમને નથી આપતી. એટલે કંટ્રાટી અમે કાંઈ કંપનીના બદલ નથી ને અમને કંટ્રાટીને જાણ કરીએ ને તો કંટ્રાટીને કાં કંટ્રાટ ના લેવું જોઈએ કે આવું. હવે જે મજૂર, અમે પણ મજૂર છીએ, અમે જે મજૂર છીએ જેનું આ પગાર ઉપર જ જેનું ગુજરાન હાલે છે એ ક્યાં જાય? ત્રણ ત્રણ ને ચાર ચાર મહિના ગયા આ પગાર નથી આપતા, તો એનું શું શોષણ થાય છે?
में नौकरी करो था वीह वर थिया।
અસાંજે વીહ વરે में કી પણ કંપની ના મંથલી में કંહિં ના કાયમી કંહિં પગાર જેકો રામેણ મહિને મહિને जी हुए थी અને જ્યારે મજા અચે ત્યારે ચવંदा કાલથી અચી જાય ન કોઈ हिते कंपनी में अचो त कोई असांखे जवाबु नथो ॾिए की भई गेट ते हाज़िरी न पुरानी थियो रवाना। अहिड़ो असांखे सवाल मिले त वीह वरे थिया અને કંપની में आंगूठा छाप कायमी माण्हू कयो वञो અॼु વેઠા हिते કાયમી માણહू પગાર गिने पिया, અસાં લાइ પગાર न आहे।
ગામ ગામ મેમણ આ નિસાક મેમણ. અસાં हिन कंपनी में कमु कयूं था तंहिंखे ॾह वरे थिया। ॾह वरे में सम्झी नो पहिलां पगार रेगुलर मिलंदो, हेवर जेको पंज छह थी वारे थिया इन में पगार जी त ॿोरी रामाण जाए, ॿ महीने थी टे महीने मिले पगार। ने ॿियो त पहिलां असांखे गाॾी जो भाड़ो ॾेई ॾींदा हुआ, हाणे असांखे गाॾी जो भाड़ो नथा ॾियनि, इहे बंदि करे विधो। असां असांजी पंहिंजी बाइक से अचूं था। ने पहिलां मुंहिंजा मज़दूर अची ईंदा हुआ तेरहं ॼणा, चोॾहं तेरहं चोॾहं ॼणा, इन खे रजा ॾेई ॾिने। हीअ डी जी गुसाई सम्झी अन्याय करे रही है।
છે હું આર્ટિંગ કંપનીમાં કામ કરું છું, ડીજી ગુસાઈમાં કોન્ટ્રાક્ટરમાં. મારી માંગ એ છે કંપની પાસે કે અમારું પગાર ટાઈમ ટુ ટાઈમ થઈ જાય ને વધુ વધારે નથી મળતો. અમારે રવિવારની પીએફ કપાય છે એ પણ અમને મળતી નથી. ગાડીનું કાંઈ હોય તો ગાડીની લેબરની ગાડી બરાબર નથી, તૂટેલી એવી ગાડી છે, કાંઈક ટેમ્પો મળ્યો છે અમને.
ગામ મેમણ મેમણ કાદર બોલાં થો. અને કંપની में જ્યારે અસાં આયાસીં ત્યારે પહેલો અસાંજી માંગ અસાંજી ઈઅ ज કઈ હુઈ જે સેફ્ટી અસાંખે પૂરી મિલે નથી. અॼુ ॾींहुं સુધી સેફ્ટી અઞા કી ॾिने નહીં आहे, પણ અસાં જ્યારે સેફ્ટી जी ॻाल्हि कयूं था ત્યારે અસાંखे હલાઈ માપ લાइ હલાए કંપની હલાए ने પોइ પાછો સેફ્ટી અઞા સુધી મિલી ન आहे અસાંखे. જ્યારે અસાં ચયો જે પગાર જો ॻाल्हि કઈ અસાં, ત્યારે અસાંखे गेट ते उहारे छॾियईं, જે હાણે અસાંજી હાज़िरी न मांडींदासीं. ही जेको असां
ગેટ કના બહાર
माने गेट कना ॿाहिरि कढी रखियो आहियां।
जो मरे गेट कना ॿाहिरि आहियूं ने अॼु जेको काल वटां करे सम्झो हाज़िरी चढ़ाई न आहे।
काल्ह असांखे सांझ जो फोन करे चई छॾियईं जे भई जंहिं सुधी पगार न थिए तंहिं सुधी डी जी कोसाई में लेबर अचींदो न।
જાડેજા સુરભા પેરા જખૌ ગામ કંપની કમ કरियूं था, વીહ વરે थिया, અસાંજો કી પણ ઉપયોગ न करे, પગાર में રામેણ અને ના મંથલી કયો ના કાયમી કયો અને મજા અચે त રજા ॾીધી કંપની. કોઈ हिते अचो चवंदा आज हाज़िरी नहीं पूरा थी, गेट थी ॿाहिरां। हिकिड़ो सवाल असांखे मिले थो। અॼુ વીહ વરે થઈ રહ્યા અસાંखे हिन કંપની કોઈ પણ લાભ ન મિલ્યો અॼु સુધી. અને કોન્ટ્રાક્ટ પહોંચો તો કંપની પગાર નથી ॾे। અॼુ टे મહિના थिया અસાંखे, टे મહિના थिया પગાર ન મિલ્યો.